સુરતના નાની વેડ ખાતે આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા માટે પાલિકા દ્વારા નોટીસ અપાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને સુરત કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ કર્યા બાદ આંદોલનની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી. સુરતના નાની વેડ ખાતેના ગ્રામજનોએ સુરત કલેક્ટર કચેરીએ પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. નાની વેડમાં આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા મુદ્દે પાલિકા દ્વારા નોટીસ અપાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને સુરત મહાનગરપાલિકાના હતી તે પહેલાંનું મંદિર હોય, પાલિકા દ્વારા ટીપી જ્યારે બનાવવામાં આવી ત્યારે શા માટે ધ્યાન ના આપ્યું તેવા સવાલો સાથે સ્થાનિકોએ વિરોધ કરી જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આપનો પરિચય?
મારું નામ શૈલેષભાઈ રામુભાઈ પટેલ, પ્રમુખ શ્રી ચિત્રબદા કોડી પટેલ ભગત ટ્રસ્ટ, ગોવિંદજી હોલ.
શું રજૂઆત લઈને આવ્યા છો? શું
રજૂઆત એવી છે, સુરત મહાનગરપાલિકા દ્વારા 11/6/2024ના રોજ અમને એક અંબાજી મંદિર તથા લક્ષ્મીના મંદિર જે નાનીવેડ ગામમાં આવ્યું, પૌરાણિક મંદિર છે, એને જાતે ડિમોલિશન કરી નાખવાની નોટિસ આપવામાં આવી એક વીકમાં તમારે જાતે.
શું કીધું ડિમોલિશન બાબતે? શું છે નોટિસમાં?
એટલે તમારે એક વીકમાં એનું ડિમોલિશન કરી નાખવું જાતે, જેટલો ભાગ કપાટમાં જાય છે એટલો.
કેટલા વર્ષો જૂનું છે અને ગામજનોની શું માંગ છે તમારી?
આ મંદિર 1968માં બનાવવામાં આવ્યું હતું અને સુરત મહાનગરપાલિકામાં સમાવેશ નાનીવેડ ગામનો 1975માં થયો છે. પૌરાણિક મંદિર છે.
કેટલી આસ્થા લોકોને જોડાય છે આ મંદિર જોડે?
આ મંદિર સાથે નાનીવેર ગામ, મોતીવેર ગામ, ડભોલી ગામ, સિંગરપુર, કુંજગલી, ઈદગાવાર, કતારગામ વિસ્તારના તમામ અમારા જે સ્થાનિકો લોકો છે એની હસ્તા મંદિર સાથે જોડે.
મંદિરનો કેટલો ભાગ ડિમોલિશન કરવા માટે કીધું?
મંદિરનો ભાગ સમજો કે 15થી 20 ફૂટ.
15થી 20.
હમ હમ
કેટલા ચોરસ મીટરમાં મંદિર?
મંદિર 250થી 300 વારમાં
250 300.
શું માંગ છે તમારી હવે?
ટૂંકમાં. અમારી માંગ એવી છે કે સંપૂર્ણપણે મંદિર આ બચવું જોઈએ.